લે મને પેલા મુકાજીને ફોન કરવા દે. ચા ઘડો યુવાનો હો, હું વહેલો વહેલો જઈને શું કરું? લાજો લાજો.
હલો.
લે મુકાજી,
હા,
કેવું છે તમને? આરામ છો કે નહીં?
આ પગે પાટો બંધાઈને ઊંઘી રહ્યો.
એવું એમ?
તાન.
એટલે પેલા માહોન ભણો યુવાન ક્યાંથી જતા રહે, જવું નહીં
અત્યારે
તો તમે કીધું કે હોવાથી આવજો, હું આવ્યો.
લેડો તને અત્યારે જઈએ એટલે મારો છોકરો છોકરાને બે જણ બોલાવ ટોકો પાડે.
હા તો તમે આવો એટલું કે હું ઈવન ઘેર બેઠો હતા.
એ હારું હેડો, હું આવું.
હા જલ્દી આવજો.
એ હા હા, જલ્દી જલ્દી.
એ હા
ને આ છોકરા.
જવા દે મને. હું નથી જેવો તેવો, મને ભાડીને ભલ ભલાના મોઢા ઉતરી જાય.
હા, આ ચહેરો જાડે ત્યાં ચહેર સંગ જાડીઓ તો અહીં આયા હોય કને.
હલે ભોણા, આ હાથીનું બચ્ચું અત્યારે હું લે આ શિખર આવ્યું છો ચહેરાજી?
હો
હા, બે હવે હવે
આવો આવો, બેહો ખુરશીમાં જ બેહો ને તમે.
હા, ખુરશી બે ને તમે.
લે ભૂપાજી,
અને તમે કેમ કદી નહીં આવતા? અને આ જોડે અમારા ઘેર આવ્યા બે જણાના.
તમે ભૂપાજી તમે મહાભોણાને તો કોઈ કાંડ કરીને મેલ્યો હ.
આવી મહા નવા રોજ નવા નવા કચકડો હેડે આવી.
હા યાર, જોજો કે કે કરો, અમે તો તમાકુ આવી હ.
અમે એ નહીં વાપરો, અમે તો દસ વીઘા જમીન વાવી બરોબર મહા ભણાય. અમે તમારી ક્યાં ભૂલ થઈ જઈએ થઈ જઈ. અમે તમે તો વાપરી કે ગામમાં કે હવે તો ચોરી થઈ.
અમે દાડો જો દેખાઈએ તમે ઘેર
આખો દાડો ખેતરમાં કામ કરતા હોય મહા ભણો.
તે પણ તમે શેતામે જગતા નહીં બે જણા.
કેમ તમે આપણે એવું કર્યું,
ખેતરમાં શું કર્યું? આ હવે ગામમાં ખેતરમાં જતો હોય વખો.
પેલા મુકાજી વહી પગ ભઈ નાખ્યો એ ખબર હે?
ઘેર રહીએ તો આયા મેં આવું વળી કીધું પણ
આ આવું કોને ભણાવ્યું આમાં?
એવું મારો આમ તો મારે તો નહીં, તમે કોઈ બાકી નહીં, ખાણી મટી ગઈ બધી ના પણ
મજા આવી નહીં. એમ કહું વાત કહું,
હમ
મને ખંચેર સિવાય એકલો આવ્યો. હા
ખંચેરો એમ કરતું પણ એટલે ચાય પડે હમણાં મેલેલો તાર માસીએ.
હમ યાર સાતો પડ્યો. હા, આપણે પીવા નતો રાખ્યો હતો.
હમ એ સોટો આલ્યા જાડિયાના હું વળી આમાં એમ કે જો કે બે જણા માં પોણો પીવું ને આપણને તો હાલતોય નહીં.
એમ કરીએ અડધી રકે બી ચા નહીં ભરો ને અડધો નાખો પણ હા પગો પર વેળવું ન રલાય ચા.
પાણી વેળ. હમ ઓવ એટલે થોડો જો કાળો થાય ને.
હમ મજા આવશે મારવાની.
મારી. હા ચેહરાજી બોલો હેળો કેમ આયા તા કયો અત્યારે તમે વળી?
હા, હું આ તો ઠપકો લઈને તમારો.
એ ઠપકો હો રહ્યો, હું તમને ચા પી દઉં.
હા ભણા ચાલાય તને માસી મેલ્યો તો ચાલાય ચા મેલાતો આયા કદી કદી આપણા ઘેર.
હું ચા પી દઉં. ચા તો મેચેલો જ પડ્યો મહા.
હા ચાલો ચા પીવો પછી જે કેવું કયો તમે તાર લો ચા પીવો.
મારા વર્ષે કોઈ નાસી ના લે, પેલા યોન પાવો પડશે. તાર મહાનાલ પેલો
એટલે હું તો હાલ જ ખાઈને આ તો વળી ચા પીએ બે ટેવ પડી જઈ એમ કે રોજની.
ના, તમે પીવો.
લ્યો મહા લેજો, તમે પીવો.
આ તો બાવ ઝાડિયું કેવું સમજ છે કોઈ નાસીને તો નહીં આવતા.
ઓવા આ તો પેલું
અલ્લા હેડ બસ આડે રાડે ઘણો થઈ ગયા. હાલ હાલ ઓન હાલ ચેહરાજીને ચા એકદમ નો પા અને ચેવો પોય ભાવ હો ચા
ચા તો હું કહેવું પડતું છે.
પા હો જબર.
એટલે બળી તો ચા ઉપર પડે મહા.
અલ્યા
અરે
એટલે કોઈને પોણી ધોઈ દે
પપ્પાજી, આ તો ભણો છું, અમે તો બાળ્યો.
એને ભાવ ચાલ તો ઓછું આવડે મિલન ચાલ તા
પેલા કા અમુ હાથે હાથે કરી નહીં બાળ્યા તમને. આ ચા પાયો કહેતા નહીં લ્યો કે બાળ્યા
ભોણીઓ.
તમે અમને માર્યા.
તમે રી કાઢો ને, મને ખબર રી કાઢ.
વાપરો વાપરો તમે
અલ્યા રી
હમ
તમે અમને કેટલા માર્યા તમને બેના?
પછી તો તમે એવું કર્યું હતું એટલા મારેલા
તમે તમે
તો ચા નહીં પાયો તમે?
ચા તો પોજ ન.
ચા માસી પૂછજો ચેવું ચેવું નાસી ખાલી તમે એકદમ ચાખી જો ચા
તમે ચા પી જાઓ.
ભણા તને એક બીજી ખબર, તારા ગામના આજે નીચો જોઈ નાખો
હમ
ચા ખાલી આપણો કિરણ ચેવો હોય
મા મા પેલું હું વાહન થોડો હરખો કરજો.
તા એટલે હું ચહેરાજી
એટલે ભોણો ઢિસકાય.
એટલે તે હાઈ મને આ પા મારી માસી પાટલી વચ્ચે મેચી હતી તે હાઈ.
આ તમે હમણાં તમારા શરીરે પાવ પાડે એટલે હું પ્લાન અવર જવરમાં પેલું રહેતું.
પણ હું તો પડ્યો, મારી તો કેળે ભાગતી પણ તમારી ખુરશી ભઈ જા.
હા ભાઈ જાય તો ભાઈ જાય તાર બીજી લાગી
હા, મારી વાત
હા હું સર મારા આનું કોમ છે મારું.
ના ના વળી દસ વીસ રૂપિયા વાપરવા આલો તો.
શું
તું મારા ઉપર ચા ચમ જોડે
હું હાથે કરીને નહીં ઢોળ્યો છે કા.
ને મને ઢિસકોણો
આ
ઢિસકોણો ખબર નહીં પડતી મને. તારો માહો નહીં બોલતો ખબર
પણ તમે મને થાપ ચમ દીધી? મારા મહાન હું કહી દઉં.
કે તો નહીં વધારે માર્યો
સારું નહીં કહું હેડો,
નહીં કોઈ.
નહીં કહું.
ભણા કેમ બહાર ગયા હતા?
મહા એ એ મહા મને થાપ દીધી.
હા તને થાપ દીધી? અલે મારા ભણ્યાનો તું ફોનનો બધું બધું હુજી ગયું. ઇંકર ભણાવાય તમે બે હું થોડું આ ભણા વળી કોઈ કેડ્યું લાગે છે.
કેડ્યું આટલું જોયું.
ઓવ અલે તારી લોહી સુધી નીકળી ગયું ભણા તારે તો.
હા હમ
ઇંકર આ જાડિયા તો મેળવો તો નહીં, તું ચેડી જઈને આસ્તાની પકડને હું ધોકો તો પડ્યો જો ખાલી બે ગોઠાળો છે હન.
સારું હેડો. એ સારું
હું કીધું
હું રકે બી મેલ દઉં મહા.
હા મિલે આ કોક વળી કેડ્યું તું ચેહરાજી.
હમ
ઓવ
મહા આવો, મહા આવો.
અલે આ તું માર ભણ્યા નડ્યો. આ તું સમજો લે
એ મહા, એ મહા પગો પર દે મને, પગો પર બહુ દીધું તું, બહુ દીધું તું મને પગો પર.
પગો પર આ ભાઈ કાઢું ભણા
ભાઈ નાખો. એ મહા એ ધોકો મેલ દે મને, આ ગાલ ઉપર દીધી ને થાપ મને જબ્બર વાજી.
તાર દેવી હે ને હાથે કાણી નહીં આવતી પેલા તાર પઠે પેલા પેલા જો ભાજ્યો તો
મારે જે આવી છે તમે આમ પકડજો, હું દઉં.
ઉભો રહ. આ હાથી બચ્ચાને તો પકડવા દે મને હરખો ઉઠી જા. આ તો બોલતો જ ના લે તું યાર.
હા
આમ તક આમ તક ઉભો માર ભણ્યા ખણે આવે આમ તક ઉભો રે હરખો ર તું ઉભો. એ ભણા પેલાને દૂસો ભરે તો એવો ભરું
હમ ના હે ભરવા જવા દે ને, આ તો શરીર વાના ખુશ વાના શરીરમાં હું થા.
ભરવા દે કે એક ખાલી એક એક હા
ના મહા વાત કહું, આ તો ખોખું નીકળ્યું.
કુકુ ઓ મને તો એક ચાન્સ આલવા દે મને એક એક.
ના ના મન દેવા દે, મન મન બહુ માર્યો તો.
આ પેલા તને માર્યો તો ને ઉભો આટલા ને આટલા દે હો લે.
અરે તું
એ ભણા પેલો ધોકો ઓના પગ ભાઈ કાઢી એકદમ ના એટલે હેડે એવું ના આર્યો લેજો હો.
લે એ ભૂપત
ભણા મને ઓની કેળે ભાઈ દે આ દે એકદમ આડું.
એ મહા ક્યારે ભાગવી નહીં આવી.
અલ્યા મને તું નહીં માનતો પેલા દાડો ખબર આડો પાણી જો મને દીધું તું એ તો હાકા આ એક બે એક બે દે.
વાપરો પેલા બે આવતા હશે હવે. ના પણ એ બે આવશે ને તઈને ભેગા થાય.
આ આ આ હાથીને બચ્ચું છે ને મને બહુ ગમે.
હારું બે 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 હું પકડી નાખું. મહા મરી ના જાય.
ઊભો થા લે, ઊભો થા તું.
હવે નામ લે, નામ લે.
ધોકો લે, ધોકો લે.
ના, મારે પાઘડી પડી છે,
પાઘડી
હો પડી.
મારે પાઘડી રહી,
વિડીયો ઉતાર, માફી મંગાય ભણા. ફોન પેલો ઘરમાં ચોક પડ્યો લેતા આપણો ભલે લેતા તું બોલ.
મારે પાઘડી બાંધવા દે.
મહાન ભણાવવામાં કોઈ નહીં બોલે. ફાગડી પર બંધ.
કોઈ નહીં બોલો, કોઈ નહીં બોલો.
ઉભો રહ એક મિનિટ, માં ફોનિયાનો વિડીયો ઉતારવા દે.
બોલ.
કોઈ મહાનું ભણાનું કોઈ નામ ના લેતા. આ તો મારે કેવો મારે મને
બે હાથ જોડ નહીં લી ને મ ભણા
ના લો
આવી જાય વિડીયો.
આવી ગયો ને?
અને આવી હે ને અમારા બેનું તો નામ લીધું ને, આવી આવી અમે ગમે તે ચોરી કરીએ,
જો નામ લીધું ને તો આ વિડીયો
હા
મહાભણ હમુરદું નામ ના આબુ જોવા.
ના લો ના લો.
આમ પેલા બેન તું કેમ ઉપરાડું લઈને આવ્યો તો એમ કેજે
એટલે ઉપર લઈને નતો ઠપકો
એ આવતા જ હશે હવે, આવતા જ.
આવતા જાય છે ને.
હા, આ વિડીયો રે ને આખા ગામમાં વાયરલ કરશું.
ઠપકો
જો વધારે બોલ્યો ને તો આમાં
જો ને વિડીયો જેવો છે,
લે
સન પાડે ને.
આમ આપણા ફોટા પાડ્યા હતા ખબર ને, આમ અમે વિડીયો ઉતાર્યો આખો.
જો એક મિનિટ, આરે ફોન ડિલીટ મારી દે. પેલા ફોટા આપણો પણ ડિલીટ મારી દે એકદમ. ના બોલો તો ખરો આ તો
એ એ એ આવું ના કરો, મારી આબરૂ જા ગામમાં.
બોલે તો અમારી આબરૂ લે. આ દાડ બેઠો તો ને અમે કેટલું
હમ જો આ ડિલીટ થઈ ગયું
તો પણ મેં કોઈને બતાવ્યું?
થઈ ગયું ને. મિલે ગુંજમ મિલે.
મેં
અને પછી
ઊભો થા,
કોઈને બતાવ્યું?
રવાના કરો, અહીંથી
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
રવાના કરો, રવાના કરો.
હવે આબ્બા નામ ના લે તો.
મારા વર્ષે જો મને મારા ક્યારે ભાઈ નાખી મારો શું પેલો ભણ્યો એવું દેતો તો અરે કાઢી કાઢી પેલો એનો માહો શું દેતો.
લે ચેહરો બા.
હા હા,
ચેહરાજી કેટલે જઈ
આ મહાભાણા નહીં ગયો
જઈને આવતા રે તમે?
તો જેને તમારા અવાજ કમ્પ્લીટ થઈ ગયો.
તાન
ઓહો, આ તો દવાખાને લઈ ગયો તો હું.
લે આ તને જબર કરી.
આ પગે પાટો બંધાઈને આવ્યો જુઓ.
અમારો છોકરો આ પેલું પગે વાગ્યું હતું ને, તે કે આ ગળાનું કે આપણે ના હોય ને તો વટાવી દઈએ.
હમ
તે ગળો દવાખાને બતાવી છે ને, ત્યાં ડોશીએ રાતે પછી પેલું આપણો ઈકન સાપડે અમારે ચોકન લાઈટ હા, તે ઈકન પેલો દીવો મેચીને રોતતા હતા ને, તે મોય પટુરું પડી ગયેલું હતું, તે મોય ખાતામાં પટુરું આવી ગયું હતું.
એવું હોવા એ ને હમ
પટોળું આટલો ચોટી દીધું એટલે.
તે આ તો દવાખાને જ્યાં ને તે કઢવરાય તાણી.
તું આ તો તમારી ડોશી વાતડી લાગે તો.
હવે દીવું હોય, દીવું મેચ્યું હોય ને અંધારાનું ચોકન ઈકન દેખાતું હોય, તને ખાવામાં આવી જ જાય.
અને તમે અમને ફોન કર્યો તો ને અડધી રાતનો.
એવું મને તો મારે બરાબર ન, પણ આ બે હોય તો મજા આવી જાય, તો મારી આબરૂ ના જાય.
એટલે કાકા, હવે તો એકલા એકલા બોલ બોલ કરી.
એ ખબર
હું ચેરા બાઉ કીધું
કશું નહીં, તમે જતા ચા મસ્ત બનાવી મહાપણાઈ.
તમે પીને આયા?
હવે હું તો આખી રકમ પીને આવ્યો.
હેડો હેડો, ફેરથી ફેરથી પીવા.
તે હંગાત હેડો કે તારે અમારા
ના, હવે મારે મોડું થાય, મારે સાપરે બેહો એટલે
તે આપણે હંગાત જઈએ પછી લડો ને હંગાત તો આબુ પડે ને તાન તમારે.
અને આ મોટું ચમ ઓમ ઓમ થાય? હા
એટલે કશું નહીં તો જો ને તમે જજો,
હા, હેડો થાય.
તમે જો.
હા હેડો અમે જઈએ તાન.
માલું કાઢીને મેકલ્યા જ છે. તો મહાભણો એવા કયા થેલા ઝેર પાડી નાખવાના હે બે જણાના. મને સાસુ આસું જવા દે. હું નતો જેવો ત્યો મારા જોઈને તો ભલ ભલાના મોઢા ઉતરી જતા. આજ તો મહાભણે એમ મારે ને મારું મોઢું હા ઉતારી નાખ્યું. શું કરેલા, જવા દે રાગે રાગે ઘેર.
હા,
હા બોલ ભોણા,
આ તો બધી રીત કાઢ નાખી હો, જબ્બર મજા આવી.
મજા આવી જાય. એ ભોણા એક વાત કહું, આર્યો આયો તો આ પેલાનું ઉપરાળું લઈને આવ્યો.
હા, એટલે એ બે આવતા જ હશે.
આવતા જ આબ્બા દે ખાલી આ ધોકો જો તૈયાર જ રાખ,
અરે એમની એમ ના આવે એકલો.
એમને તો ના જ આવે.
હું નતું કીધું, એ તો મને ખબર હતી. હું બોલી નતું કીધું કે એ આવતા. મહા આયા.
અલ્યા તમે કેમ આયા?
આ માહો ભણ હું કર?
તમે
આ અમે ચેહરાજીએ ફોન કર્યો તો
એટલે પેલું ભૂલી ગયા તમે બે?
હા
ચા પીવે તો કે
હા,
ચા પીવા આયા હો?
આ મને પગે આ પાટો આજ જ બંધાઈને આવ્યો હું.
અલ્યા ભોણા પેલા તો ચા પાતો પાતો મોકલ્યો હ, મને પૈ દે હું લાગે હ.
ચા પીવા આયા. પેલા એ કીધું લાગતું નહીં કે મને માર્યો હ, એને દબાઈ રાખ્યું હ
હાણો કે પણ એને કેવું હ, હું માર ખાઈને ગયો હ તો આ બે ખાઈને આવ્યો તો કોઈનું
કે મા હા એકબીજા નામ ના લો કે એકબીજાને કોઈ જ નહીં.
હા એ વાત સાચી.
એટલે તાર કાકાને બેની ખુરશીમાં બેહાડ.
એટલે કાકા
આ બિહાર તાર કાકા
અરે હું એકલા એકલા બકબક કરી.
શી ખબર,
આપડા ચેહર સિંહ ચો ગયા તા ના, એ ભેડા થયા કે નહીં?
એ રસ્તા ભેગા થયા કે હું ચા પીને આવ્યો હું.
ચા પીને આવ્યો? કોઈ બીજું કઈ કીધું નહીં હું તમને?
ઓવા ના ના બીજું કોઈ કીધું ને કે ચા પીને આવ્યો તો એકન તમે એમ પીને
ભોણા
હવે ચા તો પીને જ્યાં હાલ જ
આવો એમ કરતા
ચા તો જબર પાય પૂછજો માર ભોણા.
હાલ જ મેં જીધી આખા દૂધની,
આ જો અરે આ કેટલી એ પડી
આખા દૂધની ચા મેં જીધી.
એવું. હું એ ઘેર ઊંઘી રહ્યો તો
તમને ખબર હે ને અમાર આજીવનના ઘરની ચા કેવી હોય.
તમારે પીવી? હા,
પીવી હે તમારે?
લાવો હોય તો ચા થોડી.
હાલે હો.
પેલા તાર નાસ્તો કરાય તો તારે ચા પી ગઈ.
પણ હું શું કહું છું, દયા આવે જો વાત ખરા એના હોમું
હમ દયા આ એનો છોકરો રહ્યો છે, એ બહુ અકરાઈ ગયેલો. પેલો તો પાચેલો હ, પણ વણ થોડો ખંચેર થાય હેડ ને. અમે ખાણ અમે મને તો હમણાં બહુ આવે.
એ નહીં કહેતો.
હ
એ કાલ પમદાર મારી હોવાના દાબી મારા.
છોકરાને બે ત્રણ ધોકા મિલશે, કાઢી મિલ.
હા, એકબીજા પેલા દાબમાં રખ થોડા હમણાં.
ઓ દાપ મને પાવ પેલો શું કે હ કે મને મારે એમ પેલો નતા મારે.
હમ હમ
હેડ ને ચા પી દેતા હેડ ભણા.
આ તો એ છોકરા, પેલી કેટલી ચા પડે સર કાકા ચાલ.
હા,
હજુ
લકી બીજો. હા,
અલ્યા ભણા
આ કે રકે બીચો. હા
રકેબી
હા, નેટ આડો લીધો તો.
હાલ હાલ હેડ રકેબી ભણા.
હા,
ચા.
હમ
બસ બસ રાધે બસ બસ.
પેલો ઢોકો તૈયાર હે બસ તાન.
હા પડે જોખા.
કેવો હતા જબર હન
જબર હતા.
ચમ
શું આવો પીધેલો તમારે ડોશી મિલ્યા લો તમને અને તાર માસી ખાલી ચા જેવું મેલા.
હું બેચારા મારા માસીને તો કહેવું જ ના પડે. આ જોજો ચા હારો પાય, હું તો કહું ચા હારો પાયો તો આવું શરીર ના હોય.
સાચી
તો ઠેઠનું શરીર એવું.
ચમ છોકરા તારે વાયકણ આવ્યા હતા?
એ તો ચહેરાભાઈ ફોન કર્યો હતો કે આવો મહાપોણા નીકળ.
એટલે મહાભણો એક શું સર બધા એક એક હેડ્યા જ આવો છો,
ઓય, હું કઈ જમણવારો રાખ્યો તો તમે આવો હલે બધાય.
એ તો ફોન આવ્યો હતો એટલે અમે હેડે આયા.
રાતે હરખું ઊંઘવાય દેતા નહીં.
ફોન આવ્યો હતો ને હેડે આયા, જોવાનું વાજેલું તોય લઈને આવ્યો.
હા
તે વાજે હું લે ચમ
તે પણ કોઈ કોઈ હું લાડવા ઠાર્યા હતા તોય આબુ પડ્યું.
એ તો અમને ફોન કરીને કીધું હતું કે તમે આવો ને એરિયા બહાર રહ્યા નહીં, એરિયા જતા રહ્યા અમને બોલાવીને.
તું જતા જ રહી તા કે વાટ જોઈને કે હું તો અમે જાઉં કે પેલા બે આબુ આવું ને કોઈ નહીં.
જતા જ કલાકથી બેસી જતા હોય.
હા, તો અમને તો એમ કહેતા હતા કે હું ચા પીને આવ્યો, તમારા ઓલે ચા મેલી.
એ નહીં તો આજે આમ ચાનો કટ્ટો અને એ ખોટ લાઈ આલી મેચી હોય ને એમ ચા પીવા હેડે આવી.
આ તો ચેમ એક એક લાઈનમાં આવું ખબર ભણા, જેમ હોય તો રહોડું ના બનાવ્યું હોય.
હા ધર્મશાળા ખોલી હોય ને
મેકલ શું અમો ચા પી પી ગયા તો હું એને મેકલ લેતા.
મેકલી દઈએ.
આપણા પા બેણ ઊંઘવા પાહું તઈ આજે વહેલું નહીં જવાનું પીણે ખબર હે
આપણે જવું પડશે.
એટલે હવે હોઈ જઈએ ને બે જણા.
ત્રણ વાગે જાહો પાંચ છ વાગે આવતા રહો કે બે કલાકમાં તો.
હા હો હા તો અમે કેમ બેઠા ચા પી લીધો, અમે હેડવાન કરવા.
તો હેડો આવી હેડવાન કરો.
હેડ ને હવે.
હવે હેડવાન કરો અને હવે લાવવાનું નહીં હોય કે રાતે.
અલા ચેહરાજી અમે તો ઊંઘી રહ્યા હતા.
અમે ઊંઝ્યા હતા પણ તોય ફોન આવ્યો કે આવો તમે હાલ હાલ કે મહાપોણા નીકળ, હું બેઠો.
અમે તમારે જેવું કોણ થાય આમાં? આ પાચી રહ્યા ખબર ને પેલા દાડા.
આ હેડા તો નતું નેટ નેટ હેડીને આટલા આયા.
લે હેડજો તમે હેડવાન કરો હોય હેડો.
હા હું ઘૂસ
લે જે બડા.
હેડે આયા છે ભાઈ.
ભણા એટલે તારે હાથ સાફ કરતો જા, હું તો બેઠો હું.
હમ એ ઉભો રે. આ પર
ઓય
હા ભોણા?
ચા પીધો એની પરસાદી તો ખાવી પડશે કે.
લે એક બે
હા હું
ઉભો રે. તાર કાકાને તો ભાજ્યો પણ તારો હાજો હ.
હા
લે ચેહડો બા બકાઈ ગયો તો એરિયા માર ખાઈને જતા રહ્યા.
એ એ ભણા ઓય રાત મને વાજેલું પગે તું રાહ દે, રવા દે તું હવે.
તમે
હા એ તો
લે લે
અલે ભણા, અલે અમાર ભણો તો જો મોટાર પડશે ખવડાવે.
લે ઓય
બસ અમે જવા દે, આ
હેડો અહીંથી
આ પગે
ગરીબો જેવું કોણ
હેડો
વાજેલું
થાય.
હેડો.
હા જોહડો હો, અશ્વિન જતા રહેજો ઘેર ભેળા.
અને હવે પગ ના મેકતા હોય કે હવે
તું તું આ બધો પાવર માહોલ ભણો બે વાપરી જાવ ને, પણ એક દાડો ભેગા જે દાડ થયા ને એ દાડ તમારે યા
આવો એક ને એક બાજુ ખબર પડે.
અલ્યા
આડા ના પાડી દઉં કેજો.
હેડવાન કરો અહીંથી, હેડવાન કરો અહીંથી.
હવે રાખો તમે બે તે બે.
હા તો ચા પીવા
હેડ ભણા, આપડે તો ઊંચે આમાં બે જણા
મહા હવે ઊંઘો આવી તો જે આવે ને એને દેવાર વળી કરવાનું બીજું કઈ.
ધોકો જોઈને અત્યારે રાખ આપડો.
આ હું હેડે આવી એક એક બે તમે તો આડોલી થો.
તાણ શાંતિ કોઈ ઊંઘવા જ નહીં દેતું.
જે આવે એટલે ચા પીવા આયા.
તાણ હોય તો જેમ ઠારે હોય ને હું તો નમો મન તો સવારે અલાર્મ મેલ્યો ને મોબાઈલ નો ઉઠાડીએ પાહો.
હા
હો એ હારું.
એ સારું.
કાકા, લે આ ચહેરાભાઈ આપણને જોડે રહીને માર ખવડાય.
હા
ઈયોન ઈયોન નતા માર્યા કું?
ઓહો, શી ખબર ઈવને આ પોણા મા બેવાને માર્યા જ ને
હું નતો કહેતો કહું ઈયોન મોટું હું આમ ચમ મોટું કરો, ઈયોન માર્યા લાગતા હતા. હું કેવું
એવું લાગે. અને આ માહોન પોણો બી પેલો ચાપ આવ્યો અને પછી આ છેતરી માર્યા.
આમ પછી માર્યા બક્કાઈને છેતરી. તે દાડે મને પોણી ભરવા મેકલ્યો ને તમને માર્યા હતા, અને આજે ભાવ ચા પીને માર્યા, ખબર નથી.
હું એમ કહું, હું એવું કહું બટા, જે દાડા માહોન પોણ બે જણ હાથમાં આવી જાય ને એ દાડ એકલા હાથમાં આવે ને એ દાડ બેથી બેવાના ને પાડી જ દઈએ બે જણ.
વાહ, તમે પેલા મારી વાત સાંભળો, તમે પેલા હાજર થઈ જુઓ, થોડી આમ કંઈક શીરો ને મગ ખો, પછી આમ થોડી તાકાત બાકાત આવે ને તો પાજી નાખશે બે બે વાર.
ઓહો, બેથી બેને ભાજી જ નાખવાય હવે, કારણ કે આ ને બેથી બે એ હવે ઉખડી જાય, બીજું કોઈ નહીં.
અને મારી વાત સાંભળો, પેલા ચહેરા બાનો કદી વિશ્વાસ જ ના કરતા. ઈયોને જોડી રહીને આપણને ફોન કરીને ઈયોને બોલાવે ને માર ખવડાવી.
ઓહો, લે ઘેર.
જય માતાજી મિત્રો, અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારા આવા અવનવા વીડિયો આવતા રહેશે, જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલ
તમે વીડિયો જોશો તો અમને મજા આવશે વીડિયો બનાવવામાં. જય માતાજી મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
અને અમને ફૂલ સપોર્ટ કરતા રહેજો.
આ અમારી નવી ચેનલ છે.